નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ભાઈ આજથી એટલે કે 8 તારીખથી જે CCE પ્રિલિમના બરોબર છે પેપર જે શરૂ થયા છે, એમાં મારે પણ આજે શિફ્ટ 2માં પેપર હતું, તો મારે કેવું રહ્યું પેપર અને કેવા કેવા પ્રશ્નો પરીક્ષામાં પૂછાય છે અને તમારે હવે આગળના જે પણ શિફ્ટ છે બાકી એને બરોબર એને શું ધ્યાનમાં રાખવાનું છે એ પણ તમારે ખાસ ધ્યાનમાં લેવું. એટલે ખાસ આ વિડીયોને છેલ્લે સુધી નિહાળજો, એટલે તમને ખ્યાલ આવે કે ભાઈ કેવા પ્રકારનું પૂછાય છે અને હવે કેવું પૂછાઈ શકે છે. તો સૌથી પહેલાં મેં જે છે એ અગાઉથી જ મેં પ્લાનિંગ બનાવ્યું હતું કે ભાઈ મારે જે સ્ટ્રોંગ પોઈન્ટ છે, બરોબર છે, સ્ટ્રોંગ પોઈન્ટ એ છે ગુજરાતી. શું છે? ગુજરાતી. તો ગુજરાતી જે છે એ 15 માર્કનું જે છે એ મેં 3 મિનિટમાં પૂરું કરી દીધું હતું. ત્યારબાદ જે છે ઇંગ્લિશ, બરોબર છે, ઇંગ્લિશમાં મને બરોબર છે તો મોડરેટ લેવલનું આવડે છે, એટલે મેં ઇંગ્લિશ જે છે એ 7થી 8 પ્રશ્નો ટીક કર્યા. એમ ટોટલ મેં જે છે એ 10 મિનિટમાં આ ઇંગ્લિશ અને ગુજરાતીમાં મેં જેટલું કવર કરવાનું હતું એટલું કરી દીધું હતું. ત્યારબાદ મેં વિષય ઉપાડ્યો રિઝનિંગ, બરોબર છે, રિઝનિંગ. અને રિઝનિંગમાં પણ બરોબર છે મેં 60 મિનિટ, એમાંથી 10 મિનિટ તો આપણે કાઢી નાખી, એટલે વધી કેટલી? 50 મિનિટ. આ 50માંથી મેં એવું વિચાર્યું હતું કે ભાઈ 30 મિનિટ, બરાબર 30 મિનિટ જ્યાં આપણને ડિસ્પ્લેમાં દેખાય ત્યાં સુધી રિઝનિંગ કરવું છે. એટલે મેં બધું બરોબર બધું કવર કરતાં કરતાં 35 માર્કનું રિઝનિંગ કરેલું હતું, બરોબર છે. અને ખાસ અને બીજું કે maths, બરોબર છે, maths મેં કેટલા 20 માર્કનું અટેમ્પ કર્યું એમ. અને છેલ્લે મેં 5 મિનિટ વધી એમાં બધાય જે બરોબર માર્ક ફોર રિવ્યૂ કર્યા હોય અથવા તો આખા પેપરમાં નજર નાખીને 5 મિનિટ વધી એમાં એ રીતનું કર્યું. એટલે મેં ટોટલ કેટલા 80 જેટલા પ્રશ્નો અટેમ્પ કર્યા. કેટલા? 80 જેટલા પ્રશ્નો. મારું પેપર જે છે એ હું જે આપતો બરોબર, એટલે મને ખ્યાલ છે કે ભાઈ પેપર જે છે એ ઇઝી હતું, બરોબર, ઇઝી. અને ઘણા મિત્રોને મોડરેટ લાગ્યું હોય છે, બરોબર છે, સારી તૈયારી કરી હોય એને ઇઝી ટુ મોડરેટ લાગ્યું હોય છે. બાકી તો આમાં ગમે એવી તૈયારી કરી હોય એને 60 જેવા માર્ક તો ઓછામાં ઓછા આવી જાય એવું પેપર મારે આજનું હતું. અને હવે ખાસ તમામ મિત્રો કે હવે જે પરીક્ષા છે એમાં તમારે જેટલા આવડે છે એ પહેલાં ટીક કરી દેવાના અને ટાઈમ મેનેજમેન્ટ ખાસ પહેલેથી કરીને જવાનું કે તમારે આટલા મિનિટમાં આ હાર્ડ પૂછે તો તમારે કયો વિષય ઉપર ફોકસ કરવાનું છે. તો એ રીતના તમારે તમારી જે સ્ટ્રોંગ પોઈન્ટ છે, તમારો જે સ્ટ્રોંગ સબ્જેક્ટ છે એના ઉપર તમારે કામ કરવાનું છે અને એ પહેલાં તમે કરશો એટલે તમારો કોન્ફિડન્સ ઓટોમેટિક અપ થશે અને તમારું આખે આખું પેપર જે છે એ સારું જશે, બરોબર છે. એટલે આ રીતનું તમે કરી શકો છો. અને બીજું કે ભાઈ હવેની શિફ્ટવાળાને શું ધ્યાનમાં રાખવાનું, તો હવેની શિફ્ટવાળાને એટલું ધ્યાનમાં રાખવાનું કે ભાઈ બરોબર છે, ખોટું ટેન્શન ન લો પરીક્ષા દરમિયાન. જેટલું પણ તમને કર્યું છે એ તમે પોતાના ઉપર ભરોસો રાખો, એ જ પૂછાય છે બધું, બરોબર છે.
કાંઈ નવું નથી પૂછતા. જે તમે અત્યાર સુધી જે સાંભળો છો, બરોબર છે, કે ભાઈ રિઝનિંગમાં આ પૂછાણું, ગણિતમાં આ પૂછાણું, ગુજરાતીમાં આ પૂછાણું, તો એવું જ બધું પૂછાય છે અને એ જ પેટર્ન છે, બરોબર છે. બસ ખાલી લેવલને અપથી ડાઉન કરે છે, એટલે ખોટું ટેન્શન ન લેતા. જો તમને પેપર હાર્ડ આવે તો ઓછા ટીક કરજો અને એક્યુરેસી સારી એમાં રાખજો, અને જો હેલું પૂછે તો ઝાઝા ટીક કરજો, બરોબર છે. અને એમાં પણ એક્યુરેસી તો સારી રાખવી જ પડશે, બરોબર છે. તો આ રીતે તમે કરશો એટલે નોર્મલાઇઝેશનમાં બધા સરખા થઈ જવાના છે. અને બીજું કે હવે ગુજરાતીમાં શું પૂછ્યું હતું, તો હવે ગુજરાતીમાં મારે બરોબર છે કહેવત હતી પાશેરાની પહેલી પૂણી. શું હતું? પાશેરાની પહેલી પૂણી, એટલે કે તદ્દન નવી શરૂઆત. અને એક બરોબર છે સંધિ પણ હતી. સંધિ તો હું ભૂલી ગયો, બરોબર છે, આવું કંઈક હતું, સદા વત્તા એવ સદૈવ, આવું કંઈક હતું. અને સમાસ હતો, સમાસ કયો હતો? તો સમાસ હતો લંબગોળ, બરોબર છે, લંબગોળ, ગોળ પણ કેવું? લંબગોળ. તો આ શું થયું? કર્મધારય સમાસ થયું. ત્યારબાદ જે છે આગળ વાત કરવી તો એક વાક્ય સુધીનું હતું, બરોબર છે, કયું શુદ્ધ વાક્ય છે એવું પૂછ્યું હતું. તો એમાં અનુસ્વારનો નિયમ લાગતો, એટલે કે જે એમાં જે છે એ ચોપડાઓ આપેલું હતું અને ક્રિયાપદ જે છે એમાં અનુસ્વાર જે હોય એ જવાબ સાચો હતો, અને ચોપડાઓ આપ્યું હતું એટલે ઓપ્શન નંબર ડી એક જ એવો જવાબ હતો કે જેની ક્રિયાપદ ઉપર અનુસ્વાર હોય, બરોબર છે, એવો એક જ ઓપ્શન હતો, એટલે આ રીતનું હતું. ત્યારબાદ બીજું ગુજરાતીમાં ટ્રાન્સલેશન પૂછ્યું હતું, બરોબર છે, કિશોરાવસ્થા જે છે એના વિશે કંઈક અલગ અલગ શબ્દો આપ્યા હતા અને નાથીન વાક્યની શરૂઆત થઈ હતી એટલે હતી, બરોબર છે. એમાં ઓપ્શન આપ્યા હતા કિશોરાવસ્થા, વૃદ્ધાવસ્થા, આ રીતનું વાક્ય આપેલું હતું. ત્યારબાદ જોડણીમાં પણ સારા એવા પ્રશ્નો પૂછાયા હતા, બરોબર છે, ઇઝી જોડણી પૂછાયેલી હતી, યાદ તો નથી પણ ઇઝી હતી. ત્યારબાદ બીજું શું પૂછેલું હતું? સંધિ, જોડણી, સમાસ. ત્યારબાદ શું પૂછે છે? સમાસ, પછી અલંકાર તો નથી આવતું, છંદ નથી આવતું. ત્યારબાદ આ રીતનું બરોબર બેઝિક ગુજરાતી તમને આવડી જાય એવું પૂછેલું હતું. ઇંગ્લિશમાં પણ સાવ પાંચમા ધોરણવાળા જે હોય, બરોબર છે, એને જે ઇંગ્લિશ ગ્રામર પૂછે છે એવું ગ્રામર એને પૂછેલું હતું. આર્ટિકલના પ્રશ્નો હતા, આર્ટિકલના. ત્યારબાદ જે છે એ ટેન્સના પ્રશ્નો હતા. ત્યારબાદ જો તમે સિનોનિયમ એન્ટોનિયમ કર્યું હોય તો તમે બહુ એટલે બહુ બેનિફિટમાં હતા, બરોબર, કારણ કે 2 માર્ક જે છે એ ફકરામાંથી જોઈને જવાબના સિનોનિયમ હતા અને 2 માર્ક જે છે એ અલગ હતા. ટોટલ 4 માર્કનું સિનોનિયમ એન્ટોનિયમ પૂછ્યું હતું. અને એક વન વર્ડ સબસ્ટિટ્યૂટ એ, બરોબર છે, ફોબિયા પૂછ્યું હતું, એરો, બરોબર છે, ફોબિયા ઓફ હાઇટ, હાઇટનો ફોબિયા એટલે કે ઊંચાઈનો ડર જે છે એને એક્રોફોબિયા કહેવાય, આ રીતનું એને પૂછેલું હતું, એક્રોફોબિયા. અને બરોબર છે, આ રીતનું બધું એમાં ઇંગ્લિશમાં હતું. ત્યારબાદ રિઝનિંગમાં જો આ રીતના એક પેટર્ન આકૃતિ પૂછેલી હતી. જો અહીંયા એક પાંખડી હોય, ત્યારબાદ જો અહીંયા બે પાંખડી હોય, ત્યારબાદ જો અહીંયા ત્રણ પાંખડી હોય, અહીંયા આ રીતે, આ રીતના આમ ચોકઠું આપેલું હતું. તો હવે કઈ આવશે? તો હવે ઓપ્શનમાં જો આ રીતની એને ઓપ્શન આપેલો હતો, બરોબર છે, તો આ આપણો રાઈટ આન્સર બનતો હતો. ત્યારબાદ બીજું એક આવો આમ બરોબર, અહીં પાંચડો આપેલો હતો અને આ હતું જળ પ્રતિબિંબ. તો અહીં ઉપર કઈ આકૃતિ આવે એ રીતની આમાં તમને કીધું હતું. તો ઉપર જો આ રીતની આકૃતિ બનતી હતી, કઈ રીતની? આ રીતની. તો આ જવાબ એનો સાચો હતો. ત્યારબાદ જો આ રીતનું એક, બરોબર છે, અહીંયા અરીસો મૂક્યો હતો અને આ સાઈડનું એક ઘાટું હતું, આ સાઈડનું ઘાટું હતું અને આ અહીંયા અને અહીંયા આ રીતનું એ કંઈક ડિઝાઇન દોરી લીધી. તો એનું આ રીતનું એની મિરર ઇમેજ આ રીતે એની બનતી હતી, બરોબર છે, આ રીતનું એનું હતું. ત્યારબાદ એક છુપાયેલી આકૃતિનો એક પ્રશ્ન હતો, કંઈક આવું આવું આ આ આ અને આ જે આકૃતિ જે છે એ ક્યાં છુપાયેલી હતી? એટલે ઓપ્શન નંબર બીમાં આકૃતિ છુપાયેલી હતી, આ રીતનું હતું. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો સિરીઝમાં બરોબર છે, બે બે ઉતરતા ક્રમમાં હતું ને એક અવિભાજ્ય સંખ્યા હતું. સિરીઝ પણ ઇઝી હતી. એનાલોજીમાં જો આ રીતનું હતું 6 4 1 અને અહીં 1 4 અને 6, તો તમારે અહીં ઉતરતા ક્રમમાં ગોઠવવાનું હતું. આ રીતની એક એનાલોજી પૂછેલી હતી. ત્યારબાદ એનાલોજીમાં એક ટોટલ પૂછ્યો હતો, બરોબર છે. દાખલા તરીકે 2 હોય, 4 હોય, 9 હોય, તો આનો ટોટલ કરો તો 9 ને 2 કેટલા થાય? 11. 11 ને 4 કેટલા થાય? 15. તો અહીં તમને 15 આપી દીધો હોય તો ઓપ્શનમાં તમારે ટોટલવાળું શોધવાનું હતું, બરોબર છે, આ રીતનું હતું. અને બીજું એક વર્ગવાળું હતું, બરોબર છે, 17નો વર્ગ પ્લસ 17 આ રીતનું હતું અને અહીં એક 19 આપેલા હતા. આવો ને આવો તમારે સંબંધ જે છે એ ઓપ્શનમાં શોધવાનું હતું. ત્યારબાદ છે ભાગવું સબબ, બરોબર છે, બોર્ડ માસ એટલે કે આને આપણે મેથેમેટિકલ ઓપરેશન કહીએ છીએ, જેને આપણે કહીએ છીએ ને કે ભાઈ પ્લસની જગ્યાએ માઇનસ, માઇનસ જગ્યાએ પ્લસ. અહીં તમને આપ્યું હોય 5 U 6 D આ રીતનું તમને આપેલું હોય. અને આવા પ્રશ્નો જે છે એ મારા પેપરમાં 4થી 5 પ્રશ્નો હતા અને હાવ ઇઝી હતા, બરોબર છે. અને લોહીના સંબંધમાં જે વાત કરવામાં આવે તો લોહીનો સંબંધ જે છે એ કોડેડવાળો નહોતો પૂછ્યો, બેઝિક પૂછ્યો હતો, બરોબર છે. આમાં મને એવો પૂછ્યો હતો કે ભાઈ તમારા ભાભીના પિતા, બરોબર છે, ભાભીના પિતાના પિતાની એકમાત્ર પુત્રી એટલે કે આપણા ભાભી થાય અને ભાભીના પતિ જે છે એની દીકરીને એને શું થાય, બરોબર છે, એટલે એની દીકરી થાય. આ રીતનો કંઈક એક પ્રશ્ન હતો અને આ રીતનું પૂછ્યું હતું. ગણિતમાં પણ સાવ ઇઝી હતું, બરોબર છે. જો તમને એમ પૂછ્યું કે એ જે છે એ અને બીનો રેશિયો જે છે એ તમને આમ આપ્યું હતું કે ભાઈ 2:3 છે, બરોબર છે, તો નહીં 3:2 હતું, એ જેમ બી જે છે એ 3:2 આપ્યું હતું મને, 3:2. તો એ જે છે એ બીથી કેટલું 6000 વધારે છે, તો બીની કિંમત શોધો. તો જો અહીં 1 બરાબર 6000 થયું તો બરોબર છે 6 દૂન 12,000 જવાબ હતો ઓપ્શનમાં, બરોબર. એટલે આ રીતનો એક પ્રશ્ન પૂછેલો હતો. દૂધ અને પાણીનો, બરોબર, મિશ્રણના 2-3 પ્રશ્નો હતા. એક સરેરાશ ઝડપવાળો પ્રશ્ન હતો. જો આવતા, બરોબર છે, શરૂઆતમાં 60 કિલોમીટર કાપે છે અને આવતા 40 કિલોમીટર કાપે, તો એની સરેરાશ ઝડપ કેટલી થાય? તો એનું એક સૂત્ર હતું 2 ગુણ્યા 60 ગુણ્યા 40 છેદમાં 2નો ટોટલ, બરોબર છે, 100. આ મીંડું જો, આ મીંડું જો, 6 ચોક 24 દુને 48 જવાબ આવતો હતો, બરોબર છે. આ રીતનો પ્રશ્ન હતો એમાં. તો આ રીતનું, બરોબર છે, સાવ ઇઝી લેવલના પ્રશ્નો હતા અને મેં જે છે એ 80 માર્કનું અટેમ્પ કર્યું છે. એટલે ખાસ બધા ધ્યાનમાં રાખજો, જો સહેલું પેપર હોય તો તમને આવડતું હોય એટલા મેક્સિમમ ટીક કરો અને અઘરું હોય તો જેટલા ટીક કરો એટલા એક્યુરેસી સાથે ટીક કરો, બરોબર છે. આટલી સલાહ હતી. જો તમને ઉપયોગી વિડીયો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.